નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 અને આંકડાશાસ્ત્ર વિષય, જેનું ચેપ્ટર નંબર 4, એનું Vibhag - C વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે વિભાગ બી વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયો હોય તો જોઈ લેજો. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. તો જોઈએ હવે Vibhag - C ની અંદર પણ આપણે ખાલી ફક્ત ને ફક્ત દાખલાઓની જ વાત કરવાના છે, થિયરી વિશે આપણે કોઈ ચર્ચા કરવાના નથી. તો દાખલા નંબર 6 થી આપણે શરૂઆત કરશું. સોરી, દાખલા નંબર 5. દાખલા નંબર 5 થી આપણે શરૂઆત કરશું. તો દાખલા નંબર 5 ની અંદર કીધું છે કે 6, 11, -3, 0, 8 અવલોકનો માટે વિસ્તાર અને વિસ્તારાંક શોધો. અહીંયા પણ આપણને શું કીધું છે? વિસ્તાર અને વિસ્તારાંક કીધું છે. કઈ કઈ સંખ્યામાંથી આપણને 6, 11, -3, 0 અને 8 વિસ્તાર અને વિસ્તારાંક કીધું હોય તો પેલા તો તમારે શું જોયું કે સૌથી મોટી સંખ્યા કઈ છે અને સૌથી નાની સંખ્યા કઈ છે. XH બરાબર કેટલા આવે આમાં? સૌથી મોટી કેટલી છે? 8, સોરી 11. અને XL બરાબર કેટલા આવશે? -3. આમાં મિસ્ટેક શું કરે છે? 0 લઈ લે છે. XL બરાબર શું લઈ લે છે? 0. પણ 0 કરતા પણ નાની સંખ્યા કઈ છે? માઇનસમાં રહી. સમજાય છે? હવે આપણે સૂત્ર મૂકવાનું છે R બરાબર. પેલા શું મેળવશું આપણે? વિસ્તાર. તો XH minus XL, તો કેટલો આવશે આપણે? 11 માઇનસ -3, તો ઓછે ઓછે વત્તા થઈ જાય અને મોટા આંકડા નિશાન, એટલે કેટલા આવશે અહીંયા? R બરાબર કેટલા મળશે આપણને? 14. ખબર પડી બધાને? હવે એને વિસ્તારાંક કીધું છે, તો આ વિસ્તારાંકનું સૂત્ર મૂકો. વિસ્તારાંક બરાબર R ના છેદમાં શું આવશે? XH વત્તા શું આવશે? XL. સમજાણું? તો R આપણને કેટલો મળ્યો? 14. અને આ બંનેનો શું કરવાનો છે? 11 વત્તા -3, તો વચ્ચે વચ્ચે શું થઈ જાય? ઓછા, એટલે કે 14 ભાગ્યા કેટલા કરવાના? 8, એટલે કેટલા આવશે વિસ્તારાંક? 1.75. આ મળી ગયો આપણને વિસ્તારાંક. આ તો આપણો દાખલા નંબર 5. હવે જોઈએ દાખલા નંબર 6. કોઈને કઈ પ્રશ્ન છે ભાઈ? તો દાખલા નંબર 6 ની અંદર કીધું નીચે આપેલા અવલોકનો પરથી ચતુર્થક વિચલાંક શોધો. ચતુર્થક વિચલાંક અહીંયા આપણને અવલોકનો આપી દીધા છે. કયા કયા આપી દીધા છે?
હવે જો ચતુર્થક વિચલન કીધું હોય ને, તો પહેલા તો તમારે Q1 અને Q3 મેળવવા પડશે. તો એના માટે તમારે માહિતીને પહેલા કયા ક્રમમાં ગોઠવવી પડશે? ચડતા ક્રમમાં. તો અહીંયા પહેલા તમારે માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવી, તો પહેલા કેટલા આપેલા આપણે લઈશું? 2, પછી કેટલા લઈશું? 3, 5, પછી 8, 11, 15 અને 20. આટલી માહિતી આપણને આપેલી છે. હવે આના ઉપરથી આપણને ચતુર્થક વિચલન મેળવવાનું કીધું છે. શું કીધું છે? ચતુર્થક વિચલાંક કીધું છે. તો આપણે ડાયરેક્ટ ચતુર્થક વિચલાંક મેળવશું. તો ચતુર્થક વિચલાંક મેળવવું હોય તો Q1 મેળવવા માટેનું સૂત્ર શું આવે? N plus છેદમાં 4 માં અવલોકનની કિંમત. તો અહીંયા n એટલે આપણે કેટલા લઈશું? કેટલા અવલોકનો છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા આપણે 7 વત્તા કેટલા કરશું? 1 અને ભાગ્યા કેટલા કરશું? 4. તો કેટલો જવાબ આવે? 8 ભાગ્યા 4 કરશું એટલે કેટલા મળશે? 2. તો 2 માં અવલોકનની શું થશે? તો 2 માં અવલોકનનું કેટલું છે? પહેલું અને આ બીજું, એટલે Q1 બરાબર કેટલા મળશે આપણને? 3. ખબર પડી બધાને? એ આડું લખો કે ઊભું લખો કાંઈ ફેર પડે નહીં. આપણે શું લખતા હતા? આડું લખતા હતા. એની જગ્યાએ મેં શું લખ્યું છે? ઊભું. અહીંયા આપણને બીજા અવલોકનને કીધું તો પહેલું અને બીજું, બીજું કેટલું મળે છે આપણને? 3. હવે આપણે શું મેળવશું? Q3. તો એના માટેનું સૂત્ર શું આવશે? 3 કૌંસમાં n plus 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. તો 3 ગુણ્યા કેટલા આવશે? 2 કરવાના થશે ને, એટલે પેલા તો અહીં લખી નાખું છું 7 વત્તા 1 અને ભાગ્યા 4, એટલે આપણે અહીંયા શું મળશે? 3 દુ 6 થશે, એટલે આપણને જવાબ શું મળશે? 6. તો છઠ્ઠું અવલોકન કયું છે? 1, 2, 3, 4, 5 અને 6. તો Q3 બરાબર કેટલા મળશે આપણને? 15. ખબર પડી બધાને? હવે આપણને શું મેળવવાનું કીધું હતું? ચતુર્થક વિચલન. આ મળશે આપણને ચતુર્થક વિચલન. તો ચતુર્થક વિચલન મેળવવા માટેનું સૂત્ર શું હતું? Q3 minus Q1 છેદમાં Q3 plus Q1. તો Q3 કેટલા મળ્યા છે આપણને? 15. માઇનસ કેટલા કરવાના? 3. અને અહીંયા 15 વત્તા કેટલા કરવાના? 3. એટલે કે 12 ભાગ્યા કેટલા કરશું આપણે? 18. તો આપણને ચતુર્થક વિચલન કેટલો મળશે? 18 કરીએ એટલે 0.67. કેટલા મળશે? 0.67 મળશે. રેડી? તો આ હતો આપણો દાખલા નંબર કેટલામો હતો? 6. હવે જોઈએ દાખલા નંબર 7. તો દાખલા નંબર 7 ની અંદર જોઈએ આપણે.
તો દાખલા નંબર 7 માં કીધું છે કે નીચે આપેલા અવલોકનો પરથી સરેરાશ વિચલન શોધવાનું કીધું. એટલે કે હવે એમાં પણ આપણે શું મેળવવાનું છે? સરેરાશ વિચલન. તો સરેરાશ વિચલન મેળવવું હોય તો અહીં આપણે x બરાબરની કિંમત લખવી પડશે. કેટલી આપેલી છે? 3, 8, 1, 7 અને 6. હવે આના ઉપરથી આપણે સરેરાશ વિચલન મેળવવાનું છે, બરાબર? એટલે કે MD મેળવવાનું. તો આનો પેલા શું મારવો પડશે? ટોટલ. 8 ને 3 11, 11 ને 1 12, 12 ને 7 19, 19 6 25. સિગ્મા એક્સ બરાબર કેટલા મળશે આપણને? 25. તો એક્સ બાર નું સૂત્ર સિગ્મા એક્સ છેદમાં એન. તો 25 ભાગ્યા કેટલા કરશું? 5. તો કેટલા મળશે એક્સ બાર? 5. અહીંયા આપણે ડાયરેક્ટ શું લખશું? માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર. તો 3 માંથી આપણે 5 બાદ કરીએ એટલે કેટલા મળે? -2. પણ માઇનસમાં લખવાના નથી, કેમ? આપણે માનાંકમાં લખીએ એટલે અહીંયા કેવા લખશું આપણે? +2. પછી 8 માઇનસ કેટલા કરશું આપણે? 5, એટલે કેટલા મળશે? 3. પછી અહીંયા -4 મળે, પણ આપણે કેવા લખવાના? પ્લસ. અને અહીંયા 2 અને અહીંયા 1. હવે આનો ટોટલ મારો 5, 9 ને 11 ને 1 12. તો અહીંયા MD નું સૂત્ર MD બરાબર સિગ્મા માનાંકમાં x minus શું આવશે? એક્સ બાર છેદમાં n. તો કેટલા આવશે? 12 ભાગ્યા કેટલા કરશું આપણે? 5. તો MD બરાબર કેટલા મળશે? 2.14. આ હતો આપણો 2.4 મળશે. આ હતો આપણો દાખલા નંબર 7. હવે દાખલા નંબર 8 પહેલા જોઈ લઈએ, જો સમય તો આપણે લખશું બાજુમાં, નકર નહીં લખશું. ઓકે, તો દાખલા નંબર 8 પણ જોઈ લઈએ અહીંયા બાજુમાં. તો દાખલા નંબર 8 ની અંદર શું કીધું છે? તો દાખલા નંબર 8 માં કીધું છે કે એક્સ બાર બરાબર કેટલા આપી દીધા છે આપણને? 25. અને ચલનાંક આપી દીધો છે બરાબર કેટલા આપી દીધા છે? 20%. તો આના પરથી આપણને સરેરાશ સોરી વિચરણ શોધવાનું કીધું છે. એટલે શું મેળવવાનું કીધું છે? એસ નો સ્ક્વેર મેળવવાનું કીધું છે. તો આપણે ચલનાંક મેળવવા માટે સૂત્ર શું છે ખબર છે? કે એસ ના છેદમાં શું આવશે? એક્સ બાર ગુણ્યા શું આવે? 100. તો ચલનાંક બરાબર કેટલા આપી દીધા છે? 20. હવે અહીંયા આપણને એસ નથી આપેલો, પણ એક્સ બાર કેટલા આપી દીધા છે? 25 ગુણ્યા કેટલા થશે? 100. હવે આ 25 શું થશે? આની સાથે ગુણાઈ જશે. તો 25 ગુણ્યા 20 કરો, કેટલા આવે છે? 500. બરાબર કેટલા મળશે? એસ ગુણ્યા કેટલા મળશે આપણને? 100. તો 100 ક્યાં આવી ગયા? આના છેદમાં. એટલે એસ બરાબર આપણને કેટલા મળશે? એક જ મિનિટ. આ એસ છે અને કેટલા છે? 500. મારે બે સરખું થાય છે એટલા માટે. તો એસ બરાબર આપણે કેટલા લખશું? 500 ભાગ્યા કેટલા કરશું? 100. એટલે કેટલા મળશે આપણને? 5. તો એસ બરાબર આપણને કેટલા મળે છે? 5. હવે એને વિચરણ કીધું તો એસ નો સ્ક્વેર એટલે 5 નો સ્ક્વેર કેટલો થાય? 25. આ મળી ગયો આપણને દાખલા નંબર 8 નો જવાબ. હવે જોઈએ દાખલા નંબર કેટલા મળે? 9. હવે આપણે Vibhag - C ની અંદર નવમા દાખલાની ચર્ચા કરીએ. તો Vibhag - C ની અંદર નવમા દાખલાની અંદર શું કીધું છે એ જોઈએ. તો નવમા દાખલાની અંદર કીધું છે 1, 2, 3, 4, 5 અવલોકનો માટે પ્રામાણિક વિચલન શોધો. તો અહીંયા આપણને એસ મેળવવાનું કીધું છે, પ્રમાણિત વિચલન 1, 2, 3, 4 અને 5. તો અહીંયા આપણે શું મેળવશું? પેલા એક્સ બાર. આ બધાનો ટોટલ કેટલો થશે? 3, 3 ને 6, એટલે સિગ્મા એક્સ બરાબર કેટલા મળશે આપણને? 15. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. તો 15 ભાગ્યા કેટલા કરશું આપણે? 5. તો એક્સ બાર બરાબર કેટલા મળશે આપણને? 3. સમજાણું? હવે અહીંયા આપણે મેળવી લઈશું એક્સ નો સ્ક્વેર. તો 1, 4, 9, 16, 25, ટોટલ કેટલો થશે? 55 ટોટલ થશે. તો સિગ્મા એક્સ નો સ્ક્વેર બરાબર આપણને કેટલા મળ્યા? 55. હવે આપણે એસ બરાબરનું સૂત્ર, સિગ્મા એક્સ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર નો શું આવશે? સ્ક્વેર. સિગ્મા એક્સ નો સ્ક્વેર કેટલો મળ્યો? 55. અને ભાગ્યા એન એટલે કેટલા કરશું આપણે? 5. અને એક્સ બાર એટલે કેટલા મળ્યા? 3 નો સ્ક્વેર. હવે 55 ભાગ્યા 5 કરશું એટલે કેટલા મળશે આપણને? 11. 11 માઇનસ કેટલા કરશું? 9. તો કેટલા મળશે આપણને? 2. 2 નું વર્ગમૂળ કેટલું નીકળશે? 1.41. આ હતો આપણો દાખલા નંબર 9. હવે જોઈએ દાખલા નંબર 10. તો દાખલા નંબર 10 ની અંદર કીધું છે કે નીચે આપેલ નીચેનામાંથી કઈ ફેક્ટરી દૈનિક ઉત્પાદનના સંદર્ભમાં વધુ સ્થિર છે? હવે ફેક્ટરી એ અને ફેક્ટરી બી ને આપેલું છે, એનું સરેરાશ ઉત્પાદન આપેલું છે. હવે જ્યારે મેં તમને કીધું હતું કે તુલના કરવાની આવે ને બે ફેક્ટરીની, તો શું મેળવવાનું? ચલના. શું મેળવવાનું? ચલના. હવે અહીં પેલા લખશું આપણે ફેક્ટરી એ, એટલે કે એ નો આપણને શું આપી દીધું છે બધું? સરેરાશ ઉત્પાદન એટલે શું થાય? એક્સ બાર કેટલો આપી દીધો છે આપણને? 50. પછી અહીંયા એસ, એસ પણ કેટલો આપી દીધો ફેક્ટરી એનો? 10. હવે ફેક્ટરી બી, બી માટે આપણે જોઈએ તો એમાં એક્સ બાર કેટલો આપી દીધો છે? 48 અને એસ બરાબર 12. આટલી વસ્તુ આપી દીધી. તો હવે શું મેળવશું આપણે? એ નો શું મેળવશું? ચલના. બરાબરનું સૂત્ર શું આવે? એસ ના છેદમાં શું આવે? એક્સ બાર ગુણ્યા 100. તો આપણને એસ એટલે કેટલા આપેલા? 10 ભાગ્યા કેટલા કરશું? 50 ગુણ્યા કેટલા કરશું? 100. કેટલા ટકા મળે છે? 20%. આવી જ રીતના હવે અહીંયા આપણે મેળવશું બી નો ચલના.
તો એસ ના છેદમાં એક્સ બાર ગુણ્યા 100. તો અહીંયા 12 ભાગ્યા કેટલા કરશું? 48 અને ગુણ્યા 100, કેટલા ટકા આવે? 25%. તો કોનો વધારે છે? બી. તો અહીંયા વધુ ઉત્પાદન કોનું સ્થિર છે? બી. હવે આપણે જોઈશું આ કેટલામાં હતો? 10મો. હવે દાખલા નંબર 11. તો દાખલા નંબર 11 ની અંદર શું કીધું છે એ પણ આપણે જોઈ લઈએ. તો દાખલા નંબર 11 માં કીધું છે એક માહિતીના સમૂહમાં 25માં અને 75મો શતાંશ અનુક્રમે 20 અને 36 છે. આ દાખલો આપણે વિભાગ બી ની અંદર રહે, એમાં પણ 25મો અને 75મો શું કીધો હતો? શતાંશ. એનો મિનિંગ કે અહીંયા પી 25 બરાબર કેટલા આપી દીધા છે આપણને? 20. અને પી 75 બરાબર કેટલા આપી દીધા છે? 36. સમજાણું? તો પી 25 નો મિનિંગ શું થાય? Q1. અને પી 75 નો મિનિંગ શું થાય? Q3. તો હવે એને આપણને શું મેળવવાનું કીધું છે? ચતુર્થક વિચલાંક. તો આપણે મેળવીએ. તો ચતુર્થક વિચલાંક મેળવવા માટેનું સૂત્ર બરાબર Q3 minus Q1 છેદમાં Q3 plus Q1. હવે Q3 એટલે આપણને કેટલા મળ્યા છે? 36 માઇનસ 20 છેદમાં 36 પ્લસ 20 બરાબર 36 માંથી આપણે 20 બાદ કરશું એટલે કેટલા મળશે? 16. 16 ભાગે આપણે કેટલા કરશું? 56. તો આપણને કેટલો મળશે? 0.29. આ હતું આપણું Vibhag - C નું સોલ્યુશન.